ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા આશ્રમના સેવક અને કોળી સમાજના અગ્રણી નવનીત બાલધિયા પર થયેલા હુમલાના કેસમાં તપાસનો ધમધમાટ તેજ થયો છે. રેન્જ આઈજી દ્વારા રચવામાં આવેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે આ મામલે વધુ એક આરોપીને દબોચી લેવામાં સફળતા મેળવી છે. આ કેસમાં અગાઉ દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ઝડપાયેલા આરોપીઓની સઘન પૂછપરછ દરમિયાન અન્ય એક શખ્સની સંડોવણી હોવાની વિગતો બહાર આવી હતી. આ માહિતીના આધારે પોલીસે ત્વરિત કાર્યવાહી કરી કોદિયા ગામેથી દિનેશ ઉર્ફે દાદુ લોમાભાઈ સોલંકીને ઝડપી પાડ્યો છે. આ સાથે જ બગદાણા હુમલા કેસમાં પકડાયેલા કુલ આરોપીઓની સંખ્યા અગિયાર પર પહોંચી છે. આરોપી દિનેશ ઉર્ફે દાદુ સોલંકીને પકડ્યા બાદ નિયમ મુજબ તેની પૂછપરછ શરૂ કરતા પહેલા તેને ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યો હતો. આ કેસની તપાસ હજુ પણ ચાલુ છે અને આગામી સમયમાં અન્ય કેટલાક મોટા ખુલાસાઓ થવાની સંભાવના છે.